હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. આ છે અમારા ગામનું મહાદેવનું મંદિર. ગામડે આવ્યા પછી મહાદેવના મંદિરે આવ્યા નહોતા, તો મમ્મીને કીધું ચાલો આજે આપણે બધા છોકરાઓને લઈને મહાદેવના મંદિરે પૂજા કરવા માટે જઈએ. હું અને મમ્મી પૂજા કરીએ એ પહેલાં જ છોકરાઓ બધા લોટી લઈને મહાદેવની પૂજા કરવા માંડ્યા. કહેવાય છે ને કે આપણા છોકરાઓ આપણને જોઈને જ બધું શીખે છે. અમે નાનપણમાં બહુ જ અહીંયા મહાદેવની પૂજા કરવા માટે આવતા અને જેટલું પુરાણું એનું કોતરકામ ને જૂનું છે એમને એમ જ હજુ મંદિર છે. જોઈને આંખોને ઠંડક મળે છે અને ત્યાંના ગોરાણીમાનો સ્વભાવ, માન અને પ્રેમ એવો ને એવો જ છે. તમને વારંવાર મંદિરે જવાનું મન થાય, તમને એટલું માન આપે. અને મારી દીકરી વાહી મંદિરે જાય એટલે ભગવાનની પૂજા કેમ કરવી એ મારે એને શીખવવું પડ્યું નથી, કારણ કે હું દરરોજ મંદિરે જઈને પૂજા કરું છું, તો એ મને જોઈને જ શીખી ગઈ છે કે આપણે મહાદેવની પૂજા કેવી રીતના કરવી. મહાદેવની પૂજા કરીને એટલો સુકૂન અને એટલો આનંદ મળે છે અને મનને શાંતિ પણ મળે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમે મંદિરેથી નીકળીને ઘરે જતા હતા તો વચમાં એક દુકાન આવી, તો બધા જેલી લેવા માટે, જેમ્સ લેવા માટે જબરદસ્તીથી દુકાનમાં વહી ગયા. દુકાનવાળા ભાઈ કન્ફ્યુઝ થઈ ગયા. એક કે મારે પિંક કલરની જોઈએ, એક કે મને ગ્રીન કલર જોઈએ, એક કે મારે ઓરેન્જ કલર જોશે. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.